જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું તમે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે સરગવાના પાનના થેપલા બનાવીશું. તો એને ડાળીમાંથી પાન અલગ કરી લીધા છે અને ધોઈ લીધા છે, એકદમ ફ્રેશ છે. અને આ છે લસણ અને મરચાંની પેસ્ટ અને આ છે લોટ. અને હવે નાખીશું આપણે સ્વાદ અનુસાર નમક, હળદર, થોડું લાલ મરચું, ધાણા જીરું પાવડર અને આદુ લસણની પેસ્ટ, મોણ નાખીશું. આપણે બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ નાખીશું આપણે મોરિંગાના પાન. આપણે હવે બરાબર લોટ બાંધી લઈશું. તો પાણી નાખશું જરૂર પ્રમાણે. તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે લોટ મસાલો નાખીને ગુંદી લીધો છે. હજી થોડી વાર માટે તેને ગુંદશું એટલે એકદમ સોફ્ટ થશે લોટ. તો જો ફ્રેન્ડ્સ, આપણે તવી મૂકી દીધી તપવા, એના માટે તેલ લઈ લીધું છે અને હવે આપણે કરીએ વણવાનું સ્ટાર્ટ. તેલ તપી ગયું છે, હવે આપણે નાખી દઈશું તેલમાં.
જો ફ્રેન્ડ્સ, એક બાજુ થઈ ગયો છે. હવે આપણે ઉથલાવી લઈશું. ત્યાં સુધી આપણે અહીંયા બીજા વણી લઈએ. તો જો, બની ગયું છે. તો ગરમા ગરમ થેપલું. હવે તેલ નાખીશું પાછું અને બીજું થેપલું નાખી દઈશું આપણે. તો ફ્રેન્ડ્સ, અહીંયા બીજો થેપલો પણ તૈયાર છે. હવે આપણે નાખીશું તેલ. જો, ફ્રેન્ડ્સ, આટલા બધા આપણે થેપલા બનાવી લીધા છે. બસ બે જ છે બનાવવાના આપણા બાકી હવે. હવે આપણે પલટાવી નાખશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા બધા થેપલા બની ગયા છે. હવે ગેસ કરશું બંધ. તો તો ફ્રેન્ડ્સ, કેવા લાગ્યા મારા સરગવાના પાનના થેપલા? કોઈ એવી મેથીના છે કે સરગવાના પાનના એવી ટેસ્ટનો ખબર તો નથી પડતી, પણ જેમ મેથી પેટને ગુણકારી છે તેમ સરગવાના પાન પણ પેટને ગુણકારી છે. એટલે આપણે અચૂક બનાવવા જોઈએ અને ખાવા પણ જોઈએ, શરીર માટે સારું છે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી મારે સરગવાના પાનના થેપલા? તો આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.